નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર એકત્રીસથી બારસો ચોપન, તલોદમાં બારસો પચાસથી બારસો સિત્તેર, ઉનાવામાં બારસો પાસઠથી બારસો સિત્તેર, વિરમગામમાં બારસો અડતાલીસથી બારસો અડસઠ, બોટાદમાં અગિયારસો પચાસથી બારસો ત્રીસ, હળવદમાં અગિયારસો નેવુંથી બારસો નેવું, જોટાણામાં બારસો ચુમ્માલીસથી બારસો પાસઠ, સાવરકુંડલામાં નવસો પચાસથી બારસો, મોરબીમાં અગિયારસો ત્રીસથી અગિયારસો ચાલીસ, ભચાઉમાં બારસો સત્તરથી બારસો ત્યાસી, મોડાસામાં બારસો પચીસથી બારસો છત્રીસ, મહેસાણામાં બારસો વીસથી તેરસો પંદર, આંબલિયાસણમાં બારસો છેતાલીસથી બારસો છાસઠ, કડીમાં બારસો પચાસથી તેરસો ઓગણીસ, સમીમાં બારસો પાસઠથી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો તેત્રીસથી બારસો છપ્પન, રખિયાલમાં બારસો પંદરથી બારસો ચાલીસ, સિદ્ધપુરમાં બારસો તેરથી તેરસો, જામજોધપુરમાં બારસો વીસથી બારસો છોતેર, અમરેલીમાં અગિયારસો પચીસથી બારસો પંચાવન, દિયોદરમાં બારસો સાઠથી બારસો નેવું, દાહોદમાં બારસોથી બારસો વીસ, ગોઝારિયામાં બારસો સિત્તેરથી તેરસો, કુકરવાડામાં બારસોથી તેરસો છ, વિજાપુરમાં બારસો છેતાલીસથી તેરસો દસ, અંજારમાં બારસો પાંત્રીસથી બારસો ચોરાણું, ધાનેરામાં બારસો સાઠથી તેરસો એક, વડાલીમાં બારસો એકવીસથી બારસો ત્રીસ, ધાંગધ્રામાં બારસો પિસ્તાલીસથી બારસો પાસઠ, ચાણસ્મા અગિયારસો પંચાણુંથી બારસો નેવું, વડગામમાં બારસો એકતાલીસથી બારસો પચાસ, બહુચરાજીમાં બારસો સિત્તેરથી તેરસો ચાર, હારીજમાં બારસો પચાસથી તેરસો પંદર, જુનાગઢમાં બારસો પચાસથી બારસો સાઠ, પાથાવડમાં બારસો ચાલીસથી બારસો એકાવન, બાવળામાં બારસો એકસઠથી બારસો પંચ્યાસી, ખેડબ્રહ્મામાં બારસો સાઠથી બારસો સિત્તેર, નેનાવામાં બારસોથી તેરસો બાર, ડીસામાં બારસો પાસઠથી બારસો નેવું, કલોલમાં બારસો સાઠથી તેરસો એકવીસ, જામનગરમાં બારસો અઠ્યોતેરથી બારસો ચોત્રીસ, વાંકાનેરમાં અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, વારાહીમાં બારસો અઠ્યોતેરથી બારસો બાણું, થરામાં બારસો એંસીથી તેરસો અગિયાર, માણસામાં બારસો એંસીથી તેરસો સોળ, ભાવનગરમાં અગિયારસો છોતેરથી અગિયારસો એંસી, ભીલડીમાં બારસો સિત્તેરથી બારસો એક્યાસી, લાખાણીમાં બારસો ચુમ્મોતેરથી બારસો ચોરાણું, પાલનપુરમાં બારસો સિત્તેરથી બારસો ચોરાણું, થરાદમાં બારસો ચાલીસથી તેરસો ત્રીસ, ભાભરમાં બારસો પાસઠ થી તેરસો સોળ, ગોંડલમાં આઠસો એકાવન થી તેરસો એક, પાટડીમાં બારસો છેતાલીસ થી બારસો બાવન, માંડલમાં બારસો એક થી બારસો પચીસ, વિસનગરમાં બારસો થી તેરસો નવ, પાટણમાં બારસો ચાલીસ થી તેરસો અઢાર, ઈડરમાં બારસો ચાલીસ થી બારસો સાહીઠ, જસદણમાં એક હજાર થી બારસો ઓગણીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.